ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનું જે એક નિવેદન સામે આવ્યું હતું, જેના લઈને ક્યાંક વિરોધનો વંટોળ તો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. સાથે જો મહત્વની વાત કરવામાં આવે તો ક્યાંક તમામ લોકો માત્ર ને માત્ર એક જ બાબતને અત્યારે હાલ તો જોઈ રહ્યા છે કે પરસોત્તમ રૂપાલા માફી માગશે કે પછી અત્યારે હાલ તો અન્ય પરિસ્થિતિ જોવા મળશે. તેના લઈને પણ અત્યારે તો એક સવાલ યથાવત જોવા મળતો હોય છે, કારણ કે જ્યારે એક બાજુ પદ્મિની બા વાળા હોય કે પછી તૃપ્તિબેન રાવલ હોય કે પછી કરણસિંહ ચાવડા હોય, તેમના દ્વારા નિવેદન માત્ર ને માત્ર એક જ આપવામાં આવ્યું હતું કે કોઈ પણ પરિસ્થિતિ થાય અમને ભારતીય જનતા પાર્ટી પાસે અત્યારે હાલ તો કોઈ પણ પ્રકારનું વેર નથી, માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાની જે ઉમેદવારી છે તે પરત ખેંચવામાં આવે તેવી જ બાબત તેમના દ્વારા કહેવામાં આવી. તેના તમામ પરિસ્થિતિની વચ્ચે હવે વિશ્વ હિન્દુ પરિષદ મેદાને આવ્યું છે. તો મહત્વની વાત કહી શકાય કે વિશ્વ હિન્દુ પરિષદ એક બાજુ મેદાને આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ અત્યારે હાલ તો એમ કહેવામાં આવ્યું છે કે અત્યારનો જે આ સમય જોવા મળી રહ્યો છે તેમાં જે સમાજે પણ અત્યારે હાલ તો જે માનવું જોઈએ અને સાથે જ સમાધાનકારી વલણ અપનાવવું જોઈએ તેવી બાબત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ કહેવામાં આવી હતી. મહત્વની વાત કહેવાય કે એક બાજુ જ્યારે પરસોત્તમ રૂપાલાનો જે વિરોધનો જે વંટોળ જે સામે આવ્યો હતો, અલગ અલગ જે નિવેદનો જે સામે આવ્યા હતા અને આ નિવેદનોની વચ્ચે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ તેના લઈને પણ
જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિના કારણે સમાજની અંદર બધી જ કોમોની અંદર અને બધા જ જ્ઞાતિની અંદર અને બધા શ્રેષ્ઠીઓના ધર્માચાર્યોના મનમાં એક જાતની અજંપો છે કે આ પરિસ્થિતિનો ક્યારે અંત આવશે, આ આ જે દિશામાં બધું થઈ રહ્યું છે એ યોગ્ય થઈ નથી રહ્યું. એટલા માટે દરેકના મનમાં એવી ઈચ્છા છે કે આનું જલ્દી સુખદ સમાધાન અને સન્માનપૂર્વક સમાધાન થાય એવું બધા ઈચ્છે છે. એ ધ્યાનમાં રાખીને બધાની સાથે મારે વ્યક્તિગત વાતો પણ થઈ. આપણે જાણીએ છીએ કે બોલવાના કારણે કોઈ પણ પરિસ્થિતિ નિર્માણ થાય છે. માત્ર દ્રૌપદીજી બોલ્યા હતા આંધળા આંધળા, એમાં મહાભારતની રચના થઈ ગઈ આખી. તો આમાં ક્યારેક બોલવાના કારણે આવી પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ, પણ બોલવાવાળાનો કોઈનો ઈરાદો પણ એવો ના હોય, પણ ક્યારેક ઘણા બધા સમાજમાં એવા લોકો છે જે નેગેટિવ વિચારે છે, એવા લોકો આવા વિમર્શ ઊભા કરવા માટે આવી બધી પ્રકારની વાતો ચલાવે છે અને તેના કારણે એક પરિસ્થિતિ આ નિર્માણ થઈ છે. હવે રહી વાત ક્ષત્રિયોની, તો ક્ષત્રિયોનો ઇતિહાસ તો આપણે પાના ભરેલા છે, જોઈએ છે કે જેને દેશ, સમાજ અને રાષ્ટ્ર માટે ઘણા બધા બલિદાનો આપે છે. અને એવા ક્ષત્રિયોને જ્યારે કોઈ મનમાં લાગી જાય, દુઃખ લાગી જાય, ત્યારે સ્વાભાવિક આક્રોશ પેદા થઈ જાય અને એનું આક્રોશનું આ પરિણામ છે. હવે એમનો આક્રોશ શાંત કરવો જોઈએ એ સમાજની ફરજ છે.
સામે પક્ષે પણ બધા પ્રયત્ન કરવા જોઈએ. જે એમ તો કહેવાય છે કે બે વખત માન્ય રૂપાલાજીએ પોતે માફી પણ માગી લીધી છે અને કહેવાય ક્ષત્રિયોનું તો ક્ષમા વિરસ્ય ભૂષણમ, એટલે ક્ષત્રિયોએ પણ આ બાબતમાં વિચાર કરવો જોઈએ એવું એવું મને લાગે છે. અને એમ કુલ મિલાકર સંતોની સાથે મારે જ્યારે વાતચીત થઈ, આ પ્રશ્ન આટલો ડહોળી જાય તો ભવિષ્યમાં એવું નિર્માણ થાય કે જ્ઞાતિઓ જ્ઞાતિઓ વચ્ચે વર્ગ વિગડા થાય, ઝઘડા થાય અને એનાથી હિન્દુત્વને મોટી અસર થાય એવી છે. એટલા માટે મેં પ્રયત્ન શરૂ કર્યા અને સંત અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ શ્રી અવિચલદાસજી મહારાજ, Gujarat ના અધ્યક્ષ શ્રી મહંત જગન્નાથજીના મહંત દિલીપદાસજીની જોડે વાતચીત થઈ, સાંઈધામવાળા મોહનદાસજી મહારાજની જોડે વાત થઈ, બીજા અન્ય સંતોની સાથે પણ વાત થઈ. બધાનું એક જ સૂર છે કે કોઈ પણ સંજોગોમાં આ પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે એ શાંત અને સરળતાથી એનો કોઈ નિકાલ આવવો જોઈએ, સુખદ સમાધાન આવવું જોઈએ, આ બધાની ઈચ્છા છે. એટલા માટે મેં ઘણા રાજપૂત મિત્રો છે, ક્ષત્રિયો છે, રાજકારણમાં પણ છે અને રાજકારણ સિવાયના પણ છે, એવા લોકોના પણ થોડા વ્યક્તિગત સંપર્ક કર્યા. એ લોકોની દરેકની પણ ઈચ્છા એવી છે કે આનું કોઈ સુખદ નિરાકરણ આવે. એટલા માટે એ મેં પ્રયત્ન બે દિવસ ચાર દિવસથી આદર્યા છે અને એના પરિણામ સ્વરૂપે આજે બધા સંતો સહમત પણ થયા છે કે કોઈ પણ સંજોગોમાં આનું સમાધાન, સુખદ સમાધાન અને બંનેનું સન્માન જળવાય એવું સમાધાન થાય, એના માટે વિશ્વ હિન્દુ પરિષદ અને સંતોએ બધાને અપીલ કરી છે કે આનું જલ્દી નિરાકરણ લાવે અને જ્યાં જરૂર પડશે ત્યાં વિશ્વ હિન્દુ પરિષદ અને સંતો આ કામમાં જોડાઈને ઊભા રહેશે.
એને સ્પષ્ટપણે માનો છો કે ક્ષત્રિયોએ પરસોત્તમ રૂપાલાને માફ કરી દેવા જોઈએ?
જો કીધું ને, મેં વાત શું કરી, ક્ષમા વિરસ્ય ભૂષણમ. કોઈ પણ માણસ જ્યારે દાઝેલા હોય ત્યારે એકદમ એનું આક્રોશ હોય એકદમ સમી ના જાય, પણ છતાંય આપણો તો ક્ષત્રિયનો ઇતિહાસ છે કે ગમે તેટલું ખોટું કર્યું અને જો માફી માગી લે તો એને વિરસ્ય ભૂષણ એ છે જ એનું, તો કરવું જોઈએ. અને સામે પક્ષે પણ એટલું પાર્ટીએ પણ એટલા બધા સારા કામો કરેલા છે, ત્રણસો સિત્તેરની કલમ નાબૂદ કરી છે, રામ મંદિરનું નિર્માણ કર્યું છે, કાશી કોરિડોર કર્યા છે, એવા કેટલાય ધાર્મિક સ્થાનોની અંદર બધું કામ કર્યું છે અને આ બધા ક્ષત્રિયોને બધાના સહકારથી જ કર્યું છે. તો હવે ફક્ત એક નાની બાબતમાં આટલું મોટું સ્વરૂપ આવે અને અંદર અંદર હિન્દુ સમાજ લડે એ યોગ્ય નથી. એટલા માટે અમારી એક વિનંતી છે, અપીલ છે હાથ જોડીને કે આપ સૌ સાથે બેસો, વિવાદના બદલે સંવાદ કરો અને યોગ્ય નિરાકરણ લાવો એવી અમારી અપીલ છે.
તો આ સમાચારમાં બસ રજા આપશો. નમસ્કાર.